ડભોઇ તાલુકાના સમશેરપુરા ગામે ઘાસચારો ભરેલી આઈસરમાં લાગી આગ. ઘાસચારાની તૈયાર કરેલી ગાંસડીઓ આઈસર ટેમ્પામાં હતી ભરેલી. નજીકમાંથી પસાર થતા વીજ વાયરના તણખાના કારણે ઘાસચારામાં આગ લાગતા ખેડૂત નિલેશ જશુભાઈ વસાવાને મોટું નુકસાન. અંદાજિત પચાસ હજારની કિંમતનો ઘાસચારો તેમજ પાંચથી છ લાખ ઉપરાંતની કિંમતનો ટેમ્પો ભડભડ સળગી ઉઠ્યો. ડભોઈ નગરપાલિકા ફાયર ફાઇટરે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. ડભોઈ તાલુકાના સમશેરપુરા ગામે પશુઓ માટેનો ઘાસચારો આઈસર ટેમ્પોમાં ગાસડીઓ ભરી બહાર નીકળતા દરમિયાન પસાર થતાં વીજ વાયરના તનખાના કારણે એકાએક આગ લાગતા આઈસર ટેમ્પો ભડભડ બળવા લાગ્યો હતો. આ આગ લાગવાની ઘટનાની ડભોઈ નગરપાલિકાને જાણ કરતા તાત્કાલિક ફાયર ફાઇટર પહોંચી આગને કાબૂમાં મેળવી હતી. આગ લાગતા ખેડૂત નિલેશભાઈ જશુભાઈ વસાવાને આશરે ટેમ્પા સહિત છ લાખ રૂપિયાનું નુકસાન થવા પામ્યું હતું. Reporter Fazal Razak Khatri, G P K news.